નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ N.A.GUJARATI YouTube ચેનલમાં. હું આપ સૌનો તહે દિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું મિત્રો. તો મિત્રો, આજના વિડીયોમાં ચર્ચા કરવાના છે ખૂબ જ સારા સમાચાર. આજની તારીખ થઈ પહેલાં સત્તર સત્તર બાર બે હજાર પચીસ, જે અઢાર મહિનાના બાકી ડી એરિયર્સ લઈને સંસદમાં થયો મોટો ખુલાસો. ગુજરાત સરકારે પણ લીધો મહત્વપૂર્ણ નિર્ણય. પેન્શન માટે અત્યંત ખૂબ જ ઉપયોગી માહિતી છે મિત્રો. તમે જાણો છો, આજે સત્તર ડિસેમ્બર પેન્શનનો દિવસ કહી શકાય, પેન્શન ડે દિવસ કહી શકાય. તો આજના દિવસે ગુજરાત સરકારે પણ લીધો મહત્વપૂર્ણ નિર્ણય, તો તેના વિશે આજના વિડીયોમાં ચર્ચા કરીશું. ચર્ચા કરતાં પહેલાં આપણી આ ચેનલ એટલે કે મિત્રો N A Gujarati YouTube channel પર પહેલી વાર આવેલો, ચેનલ સબસ્ક્રાઈબ કરી લો. તમને અમારા ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારકો બાબતે, તેમના પગાર બાબતે, ડીએ બાબતે, ડીઆર બાબતે, એચઆરએ બાબતે, અન્યથા કોઈ પણ અપડેટ આવે, હરેક અપડેટ આપણી આ ચેનલ N A Gujarati YouTube ચેનલમાં માહિતી આપી દેવામાં આવશે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરીને વિડીયોને લાઇક કરી લેજો. હવે ચાલો જાણીએ વિગતવાર માહિતી મિત્રો. પહેલાં સૌપ્રથમ આપણે વાત કરેલી આઠમા પગાર પંચ, એક અગત્યનો મુદ્દો છે. આ આઠમા પગાર પંચ લઈને કર્મચારીઓની ચિંતા વધી રહી છે. તાજેતરમાં આઠમા પગાર પંચ અંગે એક મોટી અપડેટ સામે આવી છે. અપડેટમાં જણાવ્યું છે કે ઘણા કર્મચારીઓ આઠમા પગાર પંચ હેઠળ પગાર વધારા લઈને ડીએ વધારો લાભો મળશે નહીં. તો ચાલો સમાચાર આ વિશે વિગતવાર જાણીએ. ત્યારબાદ મિત્રો, જે સમય પસાર થઈ રહ્યો છે તે કર્મચારીઓની આઠમું પગાર પંચ માટે અપેક્ષા વધી રહી છે, પરંતુ હવે આઠમો પગાર પંચ એક સોશિયલ મીડિયા પર ઘણો અહેવાલ સામે આવી રહ્યો છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે ઘણા કર્મચારીઓને આઠમો પગાર પંચ હેઠળ ડીએ વધારો, સીપીસી લાભો મળશે નહીં. તો મિત્રો, હાલમાં જ ખૂબ જ ખરાબ સમાચાર કહી શકાય, જે કર્મચારીઓને આઠમા પગાર પંચનો હેઠળ એમને ડીએ વધારો મળશે નહીં, સીપીસી લાભો મળશે નહીં. તમે જાણો છો કે આગામી સમયમાં આઠમું પગાર પંચ લાગુ થવાનું છે. તો આઠમું પગાર પંચ લાગુ થતાં જ કયા એવા કર્મચારી છે તેમને આઠમું પગાર પંચ લાભ મળશે નહીં. ત્યાં ડીએ જે વધારો થાય છે, જે છ છ મહિને ડીએ વધારો થાય છે, જે જાન્યુઆરી છે, બીજો જુલાઈમાં, તો આ જુલાઈનો લાભ તેમને મળશે નહીં. તેવા કર્મચારીઓને ખરાબ સમાચાર કહી શકાય મિત્રો. ડીએ વધારો અંગે આ મેસેજ વાયરલ થઈ રહ્યો છે. હાલમાં સોશિયલ મીડિયામાં એક મેસેજ વાયરલ થઈ રહ્યો છે, જેમાં દાવો કરવામાં આવે છે કેન્દ્ર સરકાર નાણાં વિભાગ અધિનિયમ બે હજાર પચીસ હેઠળ પેન્શન માટે મોંઘવારી ભથ્થું, ડીએ વધારો, પગાર પંચને નાબૂદ કરી દીધો છે. આનો અર્થ એ છે કે પેન્શન, ડીએ વધારો, સીપીસી લાભમાં લાભો મેળવી શકશે નહીં. વાયરલ મેસેજ કર્મચારી પેન્શન ચિંતા ફેલાઈ ગઈ છે મિત્રો. મિત્રો, હાલમાં સોશિયલ મીડિયા પર એક મેસેજ પ્રાપ્ત થઈ રહ્યો છે, વાયરલ થઈ રહ્યો છે. તેમાં કહેવામાં આવી રહ્યું છે કે મોંઘવારી ભથ્થું, ડીએ વધારો અને પગાર પંચો લાભો નાબૂદ કરી દીધા છે અને આનો અર્થ એ થયો કે પેન્શન અને ડીએ વધારો અને આઠમા સીપીસી લાભો લાભ મેળવી શકાશે નહીં. આ વાયરલ મેસેજથી કર્મચારી અને પેન્શન ચિંતા ફેલાઈ રહી છે મિત્રો. હકીકતની તપાસ દ્વારા સાફ કરાયેલ છે હકીકતમાં તમને જણાવી દઈએ કે પ્રેસ ઇન્ફોર્મેશન બ્યુરો ફેક્ટ એક યુનિટ વાયરલ સોશિયલ મીડિયા દાવો ખોટો ગણાવ્યો છે. નિવૃત્તિ લોકો આઠમું પગાર પંચ સીપીસી ડીએ વધારે બાકાત રાખવામાં આવી રહ્યા છે. સ્પષ્ટતા કરી રહ્યા છે કે કેન્દ્ર સરકાર નીતિમાં કોઈ સુધાર કર્યો નથી. મિત્રો, એ સ્પષ્ટ થઈ ગયું છે કે કેન્દ્ર સરકાર નિવૃત્તિ કર્મચારીઓ ફાઇનાન્સ એક્ટ બે હજાર પચીસ હેઠળ ડીએ અને પગાર પંચનો સુધારો જેવા નિવૃત્તિ પછી લાભો આપશે નહીં, તે દાવો ખોટો છે. મિત્રો, સુધારેલા નિયમો સ્પષ્ટ કરે છે કે સરકારી કંપનીના જોડાયેલા કોઈપણ કર્મચારી ગેર ગેરવર્તણૂક બદલ બરતરફ અથવા સેવામાંથી દૂર કરવામાં આવશે અને સરકાર હેઠળ સેવા માટે નિવૃત્તિ લાભો આપવામાં આવશે નહીં. તો મિત્રો, આ ત્યારની મહત્વપૂર્ણ અપડેટ. આવીને આવી અપડેટ મેળવવા માટે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, વિડીયોને લાઇક કરી લો. Thank you very much.